અને આ પહેલો વ્લોગ તમને ગમે તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો મને જરાક સપોર્ટ મળે અને હું આવા આથી વધુ સારા વ્લોગ બનાવું, એટલે જરાક મને સપોર્ટ દેખાડી દેજો. આ આપણે પહેલો વ્લોગ છે. આપણે આની પહેલાં એ વ્લોગ બનાવતા 1K subscriber થઈ ગયા હતા, પણ એ આઈડી આપણી બેન થઈ ગઈ છે. તો હવે આપણે આ ગામડાની ગમ્મત વ્લોગ નામની નવી આઈડી ખોલી છે. અને જો અહીંયા આપણા ઢારિયામાં ભૂરકી આપણી પાડી બેઠી હતી. અને જો આ અમારી પાડી છે ને, એ ચોકલેટી પાડી છે, જો આખી ચોકલેટથી બનેલી છે. અને અત્યારે આપણી પાસે હાલમાં તો એક જ ટ્રેક્ટર છે કુબાટોનું RT 140 plus. તો આ વેચવાનું છે, તો તમારે કોઈને લેવું હોય તો કોમેન્ટમાં નાખી દેજો, આપણે કોમેન્ટ કરજો, આપણે તો આપણે બધી ડિટેલ દેવું. તમારે કોઈને લેવું હોય તો જોઈએ કન્ડિશન. અને આ પાટલો પણ ભેગો આપશે. કુબાટોનું ટ્રેક્ટર છે અને 2020નું મોડલ છે. તો કોઈને લેવું હોય તો સંપર્ક કરજો, કોમેન્ટ કરજો, તો આપણે રિપ્લાય આપશું ને કોઈને લેવું હોય તો આપણે પછી બધી ઇન્ફોર્મેશન આપીશું. ગામમાં જ બ્લોગ પૂરો કરવો પડે એવું નથી કરવું ને હવે આપણે મળીએ વાડીએ જઈને, ત્યાં સુધી બાય. જો હવે અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ અને વાડીએ આવ્યા ને એ પર કામ સોંપી દીધું છે ભીહું પાવાનું. અને જો અહીંયા ભીહું પછી પાણી પીવા માંડી. અને અત્યારે આપણે આ ભીહું પાવા જાય આ વાડીએ આવ્યા, પછી આપણે બીજી વાડીએ જવાનું છે, તો અહીંયા જઈને જ મળીએ. તો જો હવે અત્યારે આપણે બીજી વાડીએ આવી ગયા છીએ અને અહીંયા આપણે આજ વાવેતર થયું છે હજી આજે જ. ને આમાં સોરી વાવી છે, સોરી કરી નથી તોય વાવી દીધી. અને કાલ આપણે આમાં પાણી આપવાનું છે, તો આપણે આ વ્લોગમાં કદાચ આવી શકે, કાલના વ્લોગમાં આવી શકે, નક્કી નહીં. તો અત્યારે હવે આપણે તુષારનું ખેતર બાજુમાં છે ને, અહીંયા પાણી હાલે છે, તો ચાલો ત્યાં જ જઈએ હવે. હવે આપણે ત્યાં તુષારની વાડીએ નહોતો એટલે હવે આપણે તેડવા નીકળી ગયા છીએ એને, એની વાડી બાજુ આપણે જઈએ છીએ અત્યારે. અને જો અત્યારે આપણે ગાડી હાંકતે આવડે છે, જો અત્યારે આપણે ગાડી લઈને જઈએ છીએ. અત્યારે હવે આપણે એને તેડીને જો આપણે વાડી આવી ગયા છીએ. અને જો અહીંયા રહ્યો નમૂનો ઈ. અને અત્યારે પાણી પાવાનું છે તે ધોરીઓ કરવાનું કામ હાલે છે. અને જો આજ તો આપણે રશિયન જીવડા જોયા અને શું કહેવાય છે કોમેન્ટમાં કહી દેજો. અત્યારે છે ને ખેતરમાં પાણી હાલે છે. અને જો અહીંયા આપણા નમૂના ભાઈ અહીંયા ગેમ રમે છે અત્યારે ફ્રી ફાયર. હું એ રમતો હતો, એ કાઢી નાખીને આપણે એટલે એમ બી બગાડવાનો શોખ નથી આપણે, ઉમે એટલું તો ઓછું આપણે કાયમ નેટ ઘટે છે એટલે હાવ નથી ઘટાડવું, એટલે આપણે કોકનું હોટસ્પોટ લઈને કરવી જો છે. અને આ તું પાણી હાલે ને, હે અહીંયા જો, અહીંયા પાણી હાલે ને એ તું વારીને તો તને કંઈક મળશે.
હા હા, મારે હે ને બીજા ખેતર હે એ હોય દે, પાણી વારીને જ આવ્યો છું કરાણમાંથી નથી.
હા, એટલું પછી જરાક વધી નથી ગયું,
કા
પાણી વારીને જ આવ્યો. ત્યાં હું આવ્યો તને તેડવા.
હાથી લે તો માઇન નહીં તો કઈ
હા, જો અહીંયા ગેમમાં મળી જશે બધું. ગેમમાં ઓલો આ બધું વાવ્યું ને સોરીની ઉગશે, આમાં નહીં ઉગે ખેતરમાં. કા આગળ આપણે પછી ભીહું ગામમાં મૂકવા જવાની છે. આપણે પાસે માઇક છે, પણ માઇક આપણે છે ને ઘેરે ભૂલી ગયા છીએ, એટલે હવે આપણે બીજો વ્લોગ આવશે ને એમાં જ માઇક હવે આપણે રાખવું છે, આ વ્લોગમાં રાખવું જ નથી. તો અહીંયા તો ઓલા લાલ જીવડા છે ને એ જ નીકળ્યા રખડે છે. ફરતી કોઈ રીત છે એવી જગ્યાએ બેસવું પડે જ્યાં લાલ જીવડાનું હોય, જો સડી જાય. નહીં ને અમારે તો અહીંયા મૂમ નાખી છે, તમારે શું કહે છે આપ કોમેન્ટ કરી દેજો.
બહુ ભારે હોય અઘરીના.
હું
એવું કઈ નથી.
કેમ કેમેરો આવે એટલે હારા હારા બી જાય.
બોલું તું પણ બીજું બોલાઈ ગયું. બોલું તો બીજું ને બોલાઈ ગયું બીજું.
હા તો હું બોલું તું હાલ બોલ.
યાદ કરું તો હું બોલું.
હાલ હું બંધ કરી દઉં.
હા પણ હું હતું એ ભૂલાઈ ગયું,
આ કાયમ 2-2 કિલો ઓગાહી જાય અને એને ઓલા મૂમના કવડતા. હું બોલવું તું?
પણ યાદ નથી આવતું. કહું છું
આ ફ્રી ફાયરમાં ગાંડો થયો. ઓલા હવે હોસ્પિટલ હવે વહેલી તલાશમાં રાખવી જોશે. ડાયરેક્ટ અમદાવાદ જ પછી ફોન કરવો જોશે સિવિલમાં. હા, ત્યાં જ ડાયરેક્ટ જાઉં ને તો
નહીં. જુનાગઢ.
જુનાગઢ. હા તો બંધ કરીને તો નહીં જવું પડે. હું જો અત્યારે આપણે અહીંયા ગામમાં આવી ગયા છીએ. સાંજક જેવો સમય થઈ ગયો છે, 7 વાગી ગયા છે. અને જો અહીંયા આપણા અર્જુનભાઈ બેઠા છે. શું કહે, કેમ નમાલા બેઠા?
મજા આઈને ખાલી એક બાથરૂમ થઈ ગયું.
ક્યાં
થઈ ગયું બધે
ક્યાં પકે તો ખરું.
તો જો આકડી બાંધીને આવ્યા બધાય. જો આ બધાયના ટી શર્ટના હાલ જો.
તમે હતા, ખોટું બોલો.
આ જો પાછા એ ઘઉં વાળું બૈરું ને એમાં. જો અત્યારે આપણે અહીંયા વેરાવડીમાં મંદિરે આવ્યા છીએ ને જો અહીંયા છોકરા રમતા હતા, હજી ગયા જ છે. જો એલી સાઈડ રમે છે. અને જો અહીંયા ઉત્તરાયણ નથી ને તોય પતંગ સગે છે. જો બતાવું હું તમને. જો આપણે ઉત્તરાયણમાં જ બધી શક્તિ હોય, અમારે અહીંયા ઉત્તરાયણ ન હોય ને તોય સગે. અને અત્યારે જો અહીંયા અંધારું થઈ ગયું છે, એટલે આપણે અહીંયા બધે લાઇટું કરવાની છે મંદિરમાં. તો જો હવે બધી લાઇટું કરી નાખી છે અને તમે પણ દર્શન કરી લેજો. તો અત્યારે હવે આપણે તો અહીંયા એકલા છીએ, તો ચાલો હવે ઘર બાજુ નીકળીએ. અને જો હાવ નાની નાની પતંગો હોય ને એવી અમારે સગાવે ને તોય સગી છે. જો ઘેરા બનાવેલી છે કાગળની, હાવ નાનીઓ નાનીઓ ઝીણીઓ ઝીણીઓ. આ એક તો પડી ગઈ, ઝાડવા મટવાઈ ગઈ છે. જો આ હેઠે આવે ને આ પ્લાસ્ટિકના જબલા આવે ને, જબલાની બનાવી નાખે. આખી તૂટેલું હોય ને તોય સગાવી દે. કેમ સગાવતા હોય હવે આપણે. અને જો હું અગાસી ઉપરથી અહીંયા બધા દોરાન ઘૂસડા ને એવું બધું નાખે છે, એટલે હવે હે ને એક બે દિન સાફ કરી નાખવું છે. તો અત્યારે આપણા ગામમાં બે છોકરા આવ્યા છે. આ એટલે મેન્ટલ હતા, વૃદ્ધાશ્રમમાંથી હજી તો નીકળ્યા છે.
બોલ દે
હું
કાંઈ તને નો કહેવાય, તને નો કહેવાય.
હું આ પાછો તાર પપ્પાએ બ્લોગ જો હે, તું ઘર બોલતે તાર પપ્પાએ બ્લોગ જો હે.
હે મારા પપ્પા ભાઈ ચેનલ જ નથી તારી.
આ જો તરબૂચ આવી ગયા લાલ ને મીઠા 120 ના 10 કિલો. કોઈને લેવા હોય તો અમારા ગામમાં આવી જજો, કણજડી ગામમાં. અને જો અહીંયા કુંડલો આવી ગયો. હોય કુંડલા, અહીંયા અહીંયા. આ બધાને કે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ કે આ તો એટલે ઠેકડે સીડો. હાલ તો ડિસ્કો કરેલું વિડીયો ઉતારું.
મને તો ખીજાય.
કા
હાલ તો હાલવા માંડ, હાલવા માંડ.
હા એ મંદે ના બિસ્કિટ.
ઉતરે ના ના, હું આકી લઈ, પણ હું આકી લઉં. હાલ હું આકી લઉં, પાણીમાં ઉતરે.
એ કુંડલા, એ કુંડલા, આ બધાને કે એમ કે આ ચેનલને સપોર્ટ કરજો. માં નથી થવું.
તો એમ તે માન આવી એમ તે મને
હું આ અમારા ગામના છોકરા અત્યારે તો ટોપમાં કરે છે, ટોપ કરે છે, રોસ્ટર બની ગયા બધા નાના નાના ટેણિયા.
પ્રિયાંશુ જેવા.
હા, આ જો આ. હવે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ આના પછીના વ્લોગમાં. ત્યાં સુધી બાય.